Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 18મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પહેલો અધ્યાય 18થી 25મી કલમ સુધી. પ્રાર્થના કરીએ. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, આજે વિશેષ તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, આજના શુભ સંદેશ મુજબ જેવી રીતે યોસેફ તમારા વચન ઉપર, તમારા પર દ્રઢ વિશ્વાસ રાખતા હતા અને હંમેશા બીજા વ્યક્તિ પ્રત્યે માન રાખતા હતા અને પોતાના પત્ની પ્રત્યે કોઈ શંકા ના રાખી, એવી રીતે આ સંદેશ સાંભળનાર તમારા સંતાનો પણ હંમેશા એકબીજા માટે માન આપે, રિસ્પેક્ટ આપે અને હંમેશા તમારા વચન પ્રમાણે જીવી. જેવી રીતે યોસેફ ધન્ય થયા અને આશીર્વાદિત થયા, એવી રીતે તારા સંતાનો પણ તમારા વચન સાંભળી એ પ્રમાણે જીવી અને ધન્ય બને, આશીર્વાદ બને, કૃપા કરો. આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ. આમેન. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ પહેલો અધ્યાય 18થી 25મી કલમ સુધી. હવે ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમનો વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તે તેમની ઈચ્છા શિહોહા વગર તેમને છૂટા પાડવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા. એવામાં એક દેવદૂતે તેમને સપનામાં દર્શન દઈને કહ્યું, હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને જે પુત્ર અવતરશે તેનું નામ તું ઈસુ રાખજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે. પ્રભુએ પૈગંબર મુખે કરેલી ભવિષ્યવાણી સાચી પડે એટલા માટે આ બધું બન્યું. તેણે ભાખ્યું હતું, કુંવારી મરિયાને ગર્ભ રહેશે અને તે પુત્રને જન્મ આપશે અને લોકો તેનું નામ ઇમેન્યુએલ એવું પાડશે. ઇમેન્યુએલ એટલે ઈશ્વર આપણી સાથે છે. યોસેફ ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જન્મ અને એના અનુસંધાનમાં જે બનાવ બને છે એ બધું માથી લખે છે અને એવી રીતે લુક પણ લખે છે અને મરિયમ પાસેથી જાણીને તેઓ બંને લખે છે. માથી એક યહૂદી, યહૂદી પ્રમાણે યોસેફ માટે મુખ્યત્વ આપે છે, પણ લુક એક બિન યહૂદી એ મરિયમ માટે મુખ્યત્વ આપે છે. આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, એમના સહવાસ થાય તે પહેલાં જ મરિયમને ગર્ભ રહ્યો છે ખબર પડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાઇબલ કહે છે એ ધર્મિષ્ઠ માણસ હતો, ભલા માણસ હતો, પુણ્યશાળી હતો.
બાઇબલમાં કોને પુણ્યશાળી કહેવાય એ પણ કહેવામાં આવે છે કે એઝેકિયલના ગ્રંથમાં 18મો અધ્યાયમાં 9મી કલમમાં, મારી આજ્ઞાઓ અનુસાર ચાલતો હોય અને મારા નિયમોનું નિષ્ઠાપૂર્વક પાલન કરતો હોય એવો માણસ પુણ્યશાળી કહેવાય છે અને એ જીવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે યોસેફને ખબર પડી સહવાસ થાય તે પહેલાં જ એને ગર્ભ રહ્યો છે અને કશી હોહા વગર છૂટા કરવા માટે વિચાર કરે છે. વ્યક્તિ પોતે એક ધર્મિષ્ઠ માણસ છે, એટલે એને હંમેશા બીજા પ્રત્યે માન હતું. મરિયમને કંઈ નુકસાન થવા નહીં, મરિયમનું નામ બદનામ થવાનું નહીં, એમ કરીને વિચાર કરે છે અને એટલામાં દેવદૂત એને સંદેશ આપે છે અને દેવદૂત કહ્યું એ પ્રમાણે આગળ વધે છે. ધારો કે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ યુવાનના જીવનમાં આવું થાય, કેટલી બધી મૂંઝવણી હોય, કેટલી બધી અશાંતિ હોય, કેટલું બધું ઊંઘી નહીં શકે, નીંદ નહીં આવે. અને ધર્મિષ્ઠ માણસ જેમાં આવું દુનિયામાં કોઈ કલ્પના ના કરી શકે એવું. સાથે સાથે દેવદૂત એને સંદેશ આપે છે. યશાયાના ગ્રંથમાં 7મો અધ્યાયમાં 14મી કલમમાં વર્ષો પહેલાં જે પૈગંબર યશાયાએ લખ્યું હતું કે પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ એ કન્યા દ્વારા આવવાના છે અને એ પ્રમાણે થાય છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા હંમેશા પ્રભુના વચન ઉપર વિશ્વાસ રાખીએ. જેવી રીતે યોસેફ પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને જીવ્યા અને બીજી વ્યક્તિ પ્રત્યે હંમેશા માન. કેટલા બધા કુટુંબ બરબાદ થઈ ગયા શંકાના લીધે, વહેમના લીધે. આ વ્યક્તિ વિશ્વાસ રાખ્યો એટલે ધન્ય બન્યો. માત્ર યોસેફ નહીં, નુવા, પૌલ, ફિલિપ એ બધા વિશ્વાસીઓ છે અને ધન્ય બને છે. જો આપણું જીવન આશીર્વાદ જીવન બનવાનું હોય, બનાવવાનું હોય, આપણે પણ હંમેશા ઈશ્વર પર, ઈશ્વરના વચન ઉપર વિશ્વાસ રાખીએ અને એ પ્રમાણે આગળ વધીએ. આપણું જીવન, આપણું કુટુંબ એક ધન્ય કુટુંબ, પુણ્યશાળીનું કુટુંબ, આશીર્વાદ કુટુંબ જરૂર બનશે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો શુભ સંદેશ શાસ્ત્ર પર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો.